હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી અને ઝટપટ બની જતો નાસ્તો દહીં ચટણી toast બનાવીશું. આ દહીં ચટણી toast તમે એક વખત બનાવીને ખાશો ને તો વારંવાર બનાવવાની ઈચ્છા થશે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
Dahi chutney toast બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેની ચટણી તૈયાર કરીશું. તો તેના માટે એક મિક્સી જારમાં અડધાથી પોણા કપ જેટલી સમારેલી ધાણાભાજી, બે લીલા મરચાંના ટુકડા ઉમેરીશું. અહીંયા મરચાં તમારી તીખાસ પ્રમાણે વધુ ઓછા લઈ શકો છો. ત્યાર પછી તેમાં સાતથી આઠ લીલી લસણની કળી, ચપટી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા એવા લીંબુનો રસ ઉમેરીશું. અને ત્યાર પછી તેમાં ત્રણથી ચાર બરફના ટુકડા ઉમેરીશું, જેથી ચટણી કાળી ના પડે. અહીંયા બરફના ટુકડાની જગ્યાએ તમે થોડું ઠંડુ પાણી પણ ઉમેરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરીને તેની ચટણી તૈયાર કરીશું. ચટણી પીસતી વખતે જો તેમાં જરૂર લાગે તો થોડું એવું પાણી ઉમેરવું. અને અહીંયા જોઈ શકાય છે કે આપણી આ ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને સાઈડમાં રાખી આગળની તૈયારી કરીએ. હવે એક ઊંડી ડીશ અથવા તો બાઉલ લઈ તેમાં એક કપ જેટલું દહીં લઈ લેશું. અહીંયા તમે ગાયનું અથવા તો ભેંસનું કોઈ પણ દહીં લઈ શકો છો. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. અને ત્યાર પછી આપણે જે ચટણી તૈયાર કરી છે તે ચટણીને દહીંમાં ઉમેરી દઈશું. અહીંયા બધા જ મસાલાનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. અને હવે દહીંમાં આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી આપણી આ દહીં ચટણી તૈયાર છે. દહીં ચટણીને જરૂર લાગે તો એક વખત ટેસ્ટ કરી લેવી અને ત્યાર પછી તેમાં જરૂરિયાત પ્રમાણે વધુ ઓછા મસાલા તમે ઉમેરી શકો છો. હવે બ્રેડ લઈ બ્રેડને દહીંમાં ડીપ કરીશું અને બ્રેડને બંને સાઈડ દહીંથી કોટ કરી લેશું. અને ત્યાર પછી એક નોનસ્ટિક લોઢી લઈ લેશું અને તેના ઉપર થોડું તેલ લઈ તેલને ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં થોડી રાઈ ઉમેરીને તેલને લોઢીમાં સ્પ્રેડ કરી લેશું.
થોડી વારમાં જ તેલમાં ઉમેરેલી રાઈ ફૂટવા લાગશે. આ રાઈ ફૂટવા લાગે એટલે દહીંમાં ડીપ કરેલી બ્રેડને આપણે લોઢી ઉપર મૂકીશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે લોઢી વધારે પડતી ગરમ ના હોવી જોઈએ. બ્રેડને લોઢી ઉપર ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખવી અને ગેસની સ્લો ફ્લેમ ઉપર જ આપણે બ્રેડને toast કરીશું. દોઢેક મિનિટ જેવું બ્રેડને એક સાઈડથી શેક્યા પછી બ્રેડ ઉપર થોડું તેલ ઉમેરીશું અને ત્યાર પછી બ્રેડની સાઈડ ચેન્જ કરીને બીજી સાઈડથી પણ બ્રેડને દોઢેક મિનિટ જેવું શેકાવા દેશું. પરંતુ બ્રેડને શેકતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ સ્લો હોવી જોઈએ. જો ગેસની ફ્લેમ હાઈ હશે તો લોઢી ગરમ થશે, જેના લીધે દહીંવાળી આપણી જે બ્રેડ છે તે લોઢીમાં ચોંટી જશે અને બ્રેડ ઉથલવામાં આપણને નહીં ફાવે. એટલે જો આપણે બ્રેડને ગેસની સ્લો ફ્લેમ ઉપર જ શેકશું તો બ્રેડ ખૂબ જ સરળતાથી ઉથલાવી શકશું. દોઢેક મિનિટ જો બીજી સાઈડેથી બ્રેડ શેકાય ત્યાર પછી બ્રેડની સાઈડ ચેન્જ કરીને બંને સાઈડથી બ્રેડ સ્લાઇટ ગોલ્ડન કલર જેવી થવા લાગે ત્યાં સુધી તેને શેકીશું. બંને સાઈડથી બ્રેડને સરસ રીતે શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે બ્રેડ બંને સાઈડથી સરસ રીતે શેકાઈ ગઈ છે, એટલે કે આપણો આ દહીં ચટણી toast તૈયાર છે. તો હવે તૈયાર થયેલા આ toast ને એક પ્લેટમાં કાઢી લેશું અને હવે સેમ આ જ રીતે બધા toast તૈયાર કરીશું. તો તેના માટે સૌથી પહેલાં લોઢી ઉપર થોડું તેલ લઈ, તેલ ગરમ થાય એટલે તેમાં થોડી રાઈ ઉમેરવાની. ત્યાર પછી તેલને લોઢી ઉપર સ્પ્રેડ કરી ગેસની ફ્લેમ સ્લો જ રાખી તેના ઉપર દહીંથી કોટ કરેલી બ્રેડ ઉમેરીશું અને હવે આ બ્રેડને બંને સાઈડથી સરસથી શેકી લઈ તેને એક પ્લેટમાં કાઢી લેશું. આપણા બધા દહીં ચટણી toast બરાબર રીતે તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા આ દહીં ચટણી toast તૈયાર છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ દહીં ચટણી toast ને સર્વિંગ પ્લેટમાં લઈ મસાલાવાળી ડુંગળી સાથે સર્વ કરીએ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા આ દહીં ચટણી toast કેટલા મસ્ત બન્યા છે. આ દહીં ચટણી toast સવારમાં નાસ્તામાં અથવા તો સાંજે ચા સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ એક વખત આ દહીં ચટણી toast ઘરે બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.